જંગલો, નદીઓ અને પર્વતો એ આપણા કરતાં ઘણું મોટું જીવન છે. ઘણી રીતે આપણા જીવનનો સ્ત્રોત અને આધાર છે. આપણે જે કરીએ છીએ તેમાં થોડી સાવધાની જરૂરી છે જેથી એ બધું અકબંધ રહે. આજે ત્રીજી એનિવર્સરી છે એ દિવસની જ્યારે અમે લંડનથી માટી બચાવો યાત્રા શરૂ કરી હતી. ત્રણ વર્ષના સમયમાં ઘણું બધું થયું છે. ઘણા દેશોએ અમુક અંશે માટી બચાવો નીતિ અપનાવી છે, પણ સૌથી મહત્ત્વનું એ છે કે આ વાત હવે એવી જગ્યાએ પહોંચી ગઈ છે કે કોપ ટ્વેન્ટી નાઇનની થીમ પણ લીલોતરી અને માટી વિશે હતી. માટી હવે મુખ્ય ચર્ચામાં આવી ગઈ છે, જે ખૂબ જ મહત્ત્વનું છે, કેમ કે આપણે માણસો આવી રીતે જ કામ કરીએ છીએ. પહેલાં આપણે એના વિશે વિચારીએ છીએ, પછી એના વિશે વાત કરીએ છીએ, પછી આપણે એકબીજા સાથે એના વિશે વાત કરીએ છીએ અને ધીમે ધીમે આપણે એના પર કામ કરીને એવી નીતિઓ બનાવીએ છીએ જે ઉકેલો લાવશે. મારી બસ એટલી આશા છે કે માટી માટે કામ કરવામાં આપણે વધારે પડતો સમય ન લઈએ, કે દેશો વિવિધ સ્તરે કામ કરવાનું શરૂ કરી રહ્યા છે. હંમેશા કોઈ યુદ્ધ આવી જાય છે જે આપણને માટીની નીતિઓ મુલતવી રાખવા મજબૂર કરે છે. એક ચૂંટણી આવે છે જે આને પાછળ ધકેલી દેશે. આ બધું દુર્ભાગ્યે થઈ રહ્યું છે. પણ આપણે અહીં ભારતમાં ભાગ્યશાળી છીએ કે કુદરતી ખેતી માટે મોટા પ્રમાણમાં બજેટ ફાળવવામાં આવ્યું છે, જેનો મૂળ અર્થ છે માટી અને આ ધરતી પરની પ્રજાતિઓનું રક્ષણ કરવું. તો ઘણું બધું થઈ રહ્યું છે, પણ હજુ વધારે થવાની જરૂર છે. તે આ પેઢીમાં જ થવું જોઈએ. આપણે આ ગ્રહ પરની માટીને હતી તેવી પાછી લાવવી જ પડશે. પાછી લાવવાનો અર્થ એ છે કે માટી જીવાણુઓથી ભરપૂર હોવી જોઈએ. માટીમાં જીવાણુ હોય તે માટે તેમના નિર્વાહ માટે ઘણો સેન્દ્રિય પદાર્થ હોવો જોઈએ. અત્યારે આપણે સૂક્ષ્મજીવોને ભૂખે મારી રહ્યા છીએ અને દુનિયાને રણમાં ફેરવી રહ્યા છે. ચાલો આપણે આને બદલીએ અને ભવિષ્યની પેઢીઓના આગળ વધવા માટે સમૃદ્ધ માટી બનાવીએ. માટી બચાવો, ચાલો આને કરી બતાવીએ.